શાનદાર આયોજન કર્યું હતું સમૂહ શાદીમાં સંકલન સમિતિના હાજી અર ફરો લકરકુટાએ જણાવ્યું કે મેમન સમાજમાં શાદી લગતા કુરિવાજો નાબૂદ થાય અને સરળ સાદાય તે હેતુથી અને સૂત્રને લક્ષ્યમાં રાખી આજે સમૂહ સાદી યોજે છે મોંઘવારીના યુગમાં ખાસ કરીને દીકરીના મા બાપની એક શાદીના ખર્ચમાં કમર તૂટી જાય છે માટે સમાજને અપીલ કરતા જણાવ્યું હતું કે આગામી મે જૂનમાં યોજાનાર ત્રીજા સમૂહ શાદીમાં વધુને વધુ લોકો જોડાય અને શાદીની રસમને આસાન બનાવીએ અને કુરિવાજોને ખોટા ખર્ચાઓથી સમાજને બચાવીએ શ્રી લકડકુટાએ વધુમાં જણાવ્યું હતું કે ધોરાજીના સમુલગ્નનો મોડેલ પૂરા દેશનો મેમણ સમાજ અપનાવે અને ધોરાજી શહેર સારા કામમાં સમગ્ર મેમણ સમાજને દિશા આપે અને નિમિત્ત બને તેવી આશા વ્યક્ત કરી હતી ઉપરોક્ત સમલગ્નમાં મોલાના ઉવેશિયા અલવી સાહેબે નિકા પડાવેલા હતા અને મદરસાને મિસ્કિયાનમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ નવાઝ મૌલાના સાહેબ મુફ્તી મોલાના મુનવર સરઝા સાહેબ શકીલ મોલાના સાહેબ ઇકબાલ બાપુ કાદી તેમજ ધોરાજીની ત્રણેય મેમન જમતના આગેવાનો મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા સંકલન સમિતિના અમીનસર ગોડીલ અફરોઝભાઈ લકડકુટ્ટા ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા બાશીદભાઈ પાનવાલા આસિફભાઈ આસિફ બાપુ કાદરી યાસીનભાઈ નુરાની આ પ્રોગ્રામની સફળતા માટે ભારે સહેમત ઉઠાવી સાથે ચાર ચાંદ લગાવ્યા હતા અને સહયોગ બદલ પત્રકાર મિત્રોને તેમજ સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામનો ખૂબ આભાર માન્યો હતો ઉપરોક્ત પ્રોગ્રામમાં આવકાર પ્રવચન પોઠિયાવાલા મેમન જમતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોટિયાવાલા અને સમગ્ર પ્રોગ્રામનું સફળ સંચાલન અફરોઝભાઈ લકડકુટ્ટાએ કરેલ હતું

میں نے اپنی وقالت سے ان دونوں گواہوں کی گواہی سے حاضرین مجلس کی شہدت سے آٹھ ہزار روپے نقد مہر کے بس کے نانو نفع کے علاوہ شکر کے مصطفیٰ کے مطابق امین بھائی ساوانی کی صاحب ذاتی آمین آبانو کو آپ کی زوجہ کے اندر اور کر کے بخشا کے آپ نے قبول کیا آمین آبانو کو آپ کی زوجہ کے اندر اور کر کے بخشا کے آپ نے قبول کیا اور جی آپ میں نے قبول کیا

آٹھ ہزار روپے انت مہر کے بس کے نانو نفع کے علاوہ شریعت مصطفیٰ کے موضاتی اشرف بائی دانانی کی صاحب ذاتی آسانہ مانو کو آپ کی زوجیت کے اندر عورت کر کے بخشا کے آپ نے قبول کیا یہ جی ہاں میں نے قبول کیا آسانہ مانو کو آپ کی زوجیت کے اندر عورت کر کے بخشا کے آپ نے قبول کیا یہ جی ہاں کی میں کیا نے قبول کیا جی آسانہ ہاں مانو کو آپ کے حمالہ اکتبے دیا کہ آپ نے قبول کیا یہ میں نے قبول کیا بلاد صاحب محمد فیصل فاروق بھائی سامانی محمد فیصل میں نے اپنی وقالت سے ان نے کی وقاقی سے حاضرین ملیس کی شہادت سے آٹھ ہزار کے انکت مہر قیمس کے نانو نفقہ کے علاوہ شریعت مصطفیٰ کے مطابق عبدالحمید بھائی خمید صاحب کی صحافاتی سینی رہانوں کو آپ کی زوجہ کے اندر عورت کر کے بخشا کے آپ نے قبل کیا جی ہاں میں نے قبل کیا سینی رہانوں کو آپ کی زوجہ کے اندر عورت کر کے بخشا کے آپ نے قبل کیا

અમે સમાજ પાસે સમૂહ સાદીમાં જોડાવા માટે અપીલ કરેલી હતી ત્યારે પાંચ દુલા દોલન જોડાયેલ હતા એના પછી આજે બીજો સમૂહ લગ્ન કરેલ છે અને એની અંદર ચાર દુલા દોલન જોડાયેલા છે અમે સમાજ તરફથી તેઓને અપીલ કરેલી હતી કે વધુને વધુ સમાજના લોકો સમૂહ સાદીમાં જોડાય આજે સમાજની અંદર સાદી લગ્નની અંદર કુલિવાજો એટલા વધી ગયા છે અને ખાસ કરીને દીપીના મા બાપને કમરતોર ખર્ચ આવે છે જેનાથી લોકો ઘરનું આખું અર્થતંત્રનું રજવી પડે છે માટે અમે સમાજકૃતિ યોજના કરેલી કે સમાજના લોકોને આપણે સમૂહ લગ્ન સાથે જોઈએ કે જેથી સમાજની અંદર પરિવર્તન આવે અને જે છે કુરિયવાજીઓ છે એ લાગુ થાય એટલે સુધી કે સમાજના લોકો પાસે અમારી જે સંગ્રહ સમિતિ છે એના લોકો ત્યાં રૂબરૂ છે અને એમને સમજાવવાના પ્રયાસો કરે કરી રહ્યા હતા કે આપ સમૂહ લગ્નમાં જોડાવો ખોટા ખર્ચા અને ગુળીવાજો નાબૂદ થાય અને સરળ સાદાય અને સન્માનથી આ સમૂહ લગ્નમાં જોડાવો એવો અમારો હેતુ છે જેના અનુસંધાને આજે બીજા સમૂહ લગ્નમાં દાતાઓ તરફથી જેટલા બી સમૂહ લગ્નમાં જોયા એટલા માટે તૈયારી હતી છતાં બી હજી સમાજ ધીરે ધીરે તૈયાર થઈ રહ્યો છે આજે ચાર સમૂહ લગ્ન ચાર જોડાય તો ચાર જનું સમૂહલગ અમે આજે સંપૂર્ણ કરેલું બીજો સમૂહ ત્રીજા સમૂહ લગ્નમાં અમે મે જૂન બે હજાર છવ્વીસની અંદર સમૂહ લગ્નમાં જોડાવા માટે સમાજ તરફ પાછી અપીલ કરી છે આજે બીજા સમૂહ લગ્ન સંપન્ન થયા પૂરા થયા તરત જ અમે ત્રીજા સમૂહ લગ્નની જાહેરાત કરી છે અને એની અંદર વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાય આજે પરિસ્થિતિ એવી છે એટલી મોંઘવારી છે કે દીકરીના બાપે દીકરીને સોનું આપવો હોય તો આજે દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચાલીસ હજાર રૂપિયા થઈ ગયો છે અને જે બીજા જમવાના ખર્ચા અને પૂરિવાજો છે જેના કારણે દીકરીને દીકરીના મા બાપ તો એની કમર તૂટી જાય છે એટલે સમાજે નક્કી કર્યું છે જેવી રીતે આજની તારીખે આખા ગુજરાતની અંદર જામનગરમાં એની શરૂઆત થઈ મહેમાન સમાજના સમુદ્રની અને બહુ સારી રીતે મોટા ઘરના લોકો બી એમાં સામેલ થાય છે એવું જ અમે ધોરા પ્રયાસ કર્યો છે અને અમારો ઈરાદો એ છે કે આ મોડેલને પૂરા ભારતના મેમણ સમાજની અંદર લાગુ કરવામાં આવે કારણ કે અત્યારે જે પરિસ્થિતિ છે શાદીના ખર્ચોની જેના માણસોની કમર તૂટી જાય છે એટલે સમાજના દાતાઓએ એવું નક્કી કર્યું છે કે ચાર થાય તો ચાર આઠ થાય તો આઠ દસ જણા તૈયાર થાય તો દસ જણા તૈયાર થાય તમામને જેટલા થાય એટલાનું સમૂહલગન કરી નાખવું અને ધીરે ધીરે એને વ્યાપક બનાવો અને એ મોડલને પછી બીજા સેન્ટરોમાં ભારતના બીજા સેન્ટરોમાં લાગુ કરવાનું એવું નક્કી કર્યું છે આથી આજે મે જૂનની અંદર બી પાંચ સામેલ થાય દસ જણા થાય કે વીસ જણા થાય તમામને જોડવાનો અમારો પ્રયાસ છે અને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ સમાજના લોકોને કે આ બીજા ત્રીજા સમૂહલગ્ન માટેની જે જાહેરાત થઈ છે એમાં આપ લોકો જોડાવ એવી અમારી અરજ છે ફક્ત ત્રીજા સમૂહની શંકર સમિતિની કેવી તૈયારી છે આ ત્રીજા સમૂહ લગ્નની ત્રીજા સમૂહ લગનની આ તમારી શંકર સમિતિ છે બરાબર ત્રીજા સમૂહ લગ્નની કેવી તૈયારી છે તમારી આવનારાની અત્યારે બીજા આજે બીજા પૂરા થયા હવે મની રાતથી જ અમારી ત્રીજા સમૂહ લગ્નની તૈયારી શરૂ થઈ જશે બીજું કે જ્યાં મની લો મની લો કે જ્યાં જે લોકો શાદીની તારીખ નક્કી કરે છે તેમની સાથે બી અમારું સંકલન સમિતિ બેઠક કરશે એમને સમજાવશે કે આપ અમારા આ સમુલગનમાં જોડાવ અને વ્યર્થ ખર્ચાથી બચો થી બચો એવો એવો અમારો પ્રયાસ રહેશે અમારો કાલથી જ એ માટેની તૈયારી શરૂ થઈ જશે અને વધુને વધુ સમાજના લોકો સંબોલોગનમાં જોડે તે માટેના અમારા પ્રયાસો રહેશે આ સંગલન સમિતિમાં સર ગોડિલ સાહેબ જે એમ સ્કૂલ ટ્રસ્ટપોર્ટના ટ્રસ્ટી છે એ અમારી સાથે જોડાયેલા છે હું પોતે છું અફરો ગુટ્ટા પછી ઇમ્તિયાજભાઈ ઇબ્રાનભાઈ પોઠિયાવાડા પોઠિયા જમતના પ્રમુખ બાસિફભાઈ અબ્દુલ સકુલ પાંગવાલા અને લાસિમ બાપુ કાદરી સૈયદ અને યાસિમભાઈ રવિવા નુરાની એ અમારી સંકલન સમિતિ છે અને અમારું કામ કાલથી શરૂ થઈ જશે કે જે જે લોકોને ત્યાં સારી હશે મેમણ સમાજની અંદર તેમને તેમને કોન્ટેક કરીને અમે ભરપૂર પ્રયાસો કરશું કે સંવલગ્ન સાથે જોડે